નમસ્તે મિત્રો, આજના આ વિડીયોની અંદર જો આપણે એક અલગ ઘોડી છે, મોરલી નામ છે અને એની સવારી કરવાના છીએ સરસ રીતે. બાકીના ઢોર જુઓ તમે, ભૈંસું છે, ગાય, બળદ છે, એટલે ભરપૂર લંબાઈને. ધરતીના અમુક જે ધન કહેવાય એમાંના આ ધનય છે. જુઓ તમે, બળદો ખેતુના ખેડૂના સાચા મિત્ર ને આ બધાય આ શોખ જુઓ, જૈણા માણાને તરત ઈ ઉપાડે. ને ભેંસ બોલ્યા બોલ થઈ, તમને આમાં અવાજ આવે તો જો, ભેંસ બોલે તો ભેંસ રણકે, ગાય ભાંભરે, ઘોડો હણહણે, હાવજ હૂંકે, કૂતરો ભહે. આ બધાની અલગ ભાષા છે. આજના ઓલી આજે નવી જનરેશન આવી એના કાંઈ ન ખબર, એ બધું એક જ સરખું ગણે. હાલો, સામાન રેડી, હવે જાય. સરસ મજાનું વાતાવરણ, આખો દી ઢોર જો આવા છાંયે બાંધ્યા રહ્યા, એને કંઈ થાય નહીં. થોડુંક આજે વાદળછાયું વાતાવરણ છે એટલે કોડી અકાલી. અંદાજિત પોણા છ વાગ્યાનો સમય છે.
આની પહેલાંના આપણે ગજાવરના વિડીયોમાં કીધું હતું ને, અમુક ઘોડા છે એ પાણીથી બહુ ભડકતા હોય અને પાછું ઉપર કોઈ અજાણ્યા બેઠા હોય તો એ કોક વાર ઠેકડો મારીને ધંધે લગાડી દે. તો જો આ ટેવ છે, આ ઘોડી પાણીથી બીવે છે. આ સામાન્ય ઘોડાની ટેવ છે, બધા ઘોડા પાણીથી ભડકતા જ હોય. તો આ જો આ ટેવ હોય ને એ ખૂબ જરૂરી છે. જોયું, હવે એને કાંઈ ન હોય, એકવાર એને ખબર પડી જાય, કારણ કે ક્યારેક એને પ્રતિબિંબથી પણ થોડુંક થતું હોય, આપણી ટેકનિકલ ભાષામાં રિફ્લેક્શન કહી, ઈ નીન પોતે ને પોતે દેખાય તેમ થાય મારી સામે શું આવ્યું. સિંહ એકલું ફરવા ચાલ્યું ને હાથમાં લીધી હોટી, રીંછ એકલું ફરવા ચાલ્યું, આપણે વાર્તા આવતી એના જેવું છે. તો આ ટેવ જે જરૂરી છે. માણસ વાતો કરતા હોય ને કે ઘોડો ને ગાડી ને જેટલું હાંકો એટલું સારું, તો ઘણા સમયથી જો ગાડી તમે ચાલુ ન કરો તો એ ઉપડવામાં કેવરાવે, અને ઘોડીને જાજો ટાઈમ બાંધી રાખો તો એ હાલવામાં કેવરાવે. હવે આ અત્યારે કામ ને એ બધું હિસાબે ક્યારેક અશ્વને આપણે ચલાવી ન શકીએ, સમય ન આપી શકીએ તો થોડીક તકલીફ થાય. તો જો ધીરે ધીરે આ મોરલી આમ કંઈક ઊભી રહી જાય ને હાલે, ઊભી રહી જાય ને હાલે, પણ આ રેગ્યુલર જો એની સવારી થતી હોય તો ઘણો ફેર પડે. તમે વિડીયોમાં જુઓ છો તો એટલા માટે બધા કહેતા હોય કે ઘોડો જેટલો ફરે એટલો સારો, ઢોર ચરે એટલે સારા, અને ગાડી હાલે એટલી સારી. તો આવું છે બધું. આ લોકવાયકા ને કહેવતો ને બધી એમનેમ નથી પડી, એની પાછળ આ કારણો હોય. હડાળાનું પાટિયું વિજયનગર મોરબી રોડ ઉપર એ જગ્યાએ પહોંચવા આવી ગયા, પહોંચી ગયા. જો કે અંદાજિત ત્રણ સાડા ત્રણ કિલોમીટર જેવો રૂટ થાય અને વળી પાછા રિટર્ન એટલું થાય, એટલે સામાન્ય તમે દસક કિલોમીટર ઘોડી હાંકતા હોય તો એ વાંધો ન આવે. અને આ બરોબર છે રૂટ પ્રમાણે, આટલું તો ઘોડાને હાંકવા જોઈએ. જો મોરબી હાઈવે સ્ટોપ લખેલું ને અહીંયા પેલો સ્ટોપ. બંધારણને શરીરની મુજબ જુઓ ઘોડી અસલ મસ્ત માહોલ રીતે જોયું. આપણે યશસ્વીને જે ટેવ પાડી છે પહેલેથી છેલ્લે સુધી પડી રહે એનું કારણ આ છે કે આના હિસાબે ઘોડાને કોઈ ભડક, નકર હાઈવે ને બધું હોય તો વાહનની આ નાની મોટી ભડક રહે, પણ કાંઈ નહીં.
નીતરી રહી ઘોડી, ટીપા પડે છે, <laughs> થોડોક બફારોય છે અને જાજા સમય હાલે તોય આ પ્રશ્ન હોય. ઘોડાને મિત્રો લગામમાં બહુ ખબર પડે આપણને, એમ તો એને શું ખબર પડે? તો જે આપણે શીખેલા છીએ એમાં એવું કીધું કે વાળ જેટલી લગામ તમે ઢીલા પોચી કરો ને એને ખબર પડે. એ ઉપર હવાર બેઠા હોય તો એને ઓળખી જાય કે આ કેટલા પાણીમાં છે. એને હકાલવું, હાલવું, ભાગવું, દોડવું, પાળવું, પછાડવું, ઉલરવું, કૂદવું એને ખબર પડે. તો જો હિરાજભાઈ હતા, હવે આ ધ્રુવિક બેઠો છે, એને એ મહેનત કરશે તો એ કદાચ પગ નહીં ઉપાડે, એને ખબર છે કે આપણે આ હવારને હરવે હરવે લઈ જવાના. એ તમે લગામ પકડો ને ત્યાં ખબર પડી જાય. એટલા માટે અશ્વનો આટલો વિશેષ મહિમા છે કંઈક. જેમ બળદને જો કે ખબર પડી જાય એમ આને ખબર પડી જાય. બળદની રાઈસ લ્યો તોય ખબર પડે અને લગામ લ્યો તોય ખબર પડે. સમજદાર પ્રાણી એટલા માટે કહેવાય. મિત્રો the Raju on Morli, Raju ને ઘોડી બે હરખા, એને બે માંથી એક હલે તો હા, એમ એના જેવું ઓલું ઉડે તો જા, આમ હાલે તો હા. રાજુ કેવી મજા આવે રાજુ? રેડી છે? જોઈ લે. આમ ધીરે ધીરે બધા શીખે. આમ હોજા ઘોડા હોય તો શીખાય, ઓલા ઘરે લઈ જાય હોય તો ન શીખાય. છ હાલે છે રાજુભાઈ એરોપ્લેન ઉપાડ્યા છે, જાય દે તનાતન. જોઈ ઝીણી મોટી લાંબી ટૂંકી. રેવાલ ચાલની જે ખાસિયત છે કે માથે સવાર છે એ હલવો ન જોઈએ ને હલતો નથી. જો પાણા ઉડાડ્યા જાય છે.
ફાકી બનાવી તમે? આમાં પડી, આમાં પડી હતી એ બનાવી.
હા હા, તો મિત્રો આજની સવારી આપણે અહીંયા સુધી રાખીએ. સરસ મજાનો માહોલ, પવન ચક્કી સુરતનારાયણ હાથમે છે. અને આની સાથે જો આ ઝીણી ઝીણી ફોજી જઈ ગઈ છે પાછી હરવી હરવી, છોટું મોટુંની સાથે મજા આવી. મોરલીની સવારી આપ લોકોને કેવી લાગે છે થોડુંક જાણ કરજો અને બતાવજો, મને કહેજો કોમેન્ટની અંદર. બીજી વાત એ કે આપણે જે વાત કરી હતી કે રાઇડિંગ શીખવા માટેની, તો એ પ્રોસેસ તો આમ ચાલુ જ છે, પણ હજી આપણે સેટ કરીએ આપ લોકોનો રિસ્પોન્સ કેવો છે. અને શરૂઆતની અંદર બહુ આપણે નોમિનલ ચાર્જ રાખીએ છીએ, કારણ કે ગજાવર અને રાજલ છે. રાજલ ઉપર ક્યારેક સવારી કરીશું, પણ ગજાવર ઉપર કન્ટિન્યુ તમને સવારી કરાવડાવીશ. ભલે સ્ટેલિયન છે પણ તમે એમાં સરસ શીખી પણ શકો અને આનંદ પણ કરી શકો. જે પ્રોફેશનલ રાઇડિંગ કહેવાય એ થઈ શકે. તો કોન્ટેક્ટમાં રહેજો. આરજે જે અંડરસ્કોર ઇન્સ્ટાગ્રામ આઈડી પર આપના મેસેજીસ આવે છે. કદાચ જો જવાબ દેવામાં વહેલા મોડું થાય તો માફ કરજો, પણ સમયે જવાબ આપી દઈશ. અને કોન્ટેક્ટ નંબર થોડીક થોડાક વાર પછી હું તમને શેર કરીશ અને આપણે કોન્ટેક્ટમાં રહીશું. મોસ્ટલી સફારી રાઈડ માટે શનિ રવિ બે દિવસ ઉત્તમ છે. મારે પણ થોડોક હળવો માહોલ હોય, રજાનું કામ ન હોય. શુક્રવારે અથવા ગુરુવારે તમે ઇન્ફોર્મ કરી અને બુક કરાવી શકો છો. મળીએ છીએ નવા વિડીયોની અંદર. ધન્યવાદ.